કુતિયાણા શહેરમાં પણ ભારે વરસાદને લઈને સાંઢિયા શેરી સહિતના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. તો ભાદર નદીના કાંઠે ફરી વળતા પોરબંદર જુનાગઢ સ્ટેટ હાઈવે બંધ કરવાની ફરજ પડી હતી. આ વિસ્તારની ગોણકેશ્વર નદી ગાંડી તૂર બનતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે, ત્યારે અહીં પુલ માટેની વર્ષો જૂની માંગ કરાઈ છે.
ભારે વરસાદ થયો છે. ગઈકાલે ગોકરણ ગામનો રસ્તો બંધ હતો. ગોકરણ ગામની જે નદીઓ છે ગાંડી તૂર બની હતી. હું આપને દ્રશ્ય બતાવીશ કે આ ગોકરેશ્વર નદી આવેલી છે, જે ગોકરણ ગામમાંથી પસાર થતી હોય છે. ગઈકાલે ભયાનક રીતે રૌદ્ર સ્વરૂપમાં વહી રહી હતી. તમામ રસ્તાઓ છે બંધ થઈ ગયા હતા, પરંતુ ગોકરણ ગામના લોકો ખૂબ જ કેટલા વર્ષથી પુલની માગણી કરી રહ્યા છે. હું તમને પુલના જે દ્રશ્યો બતાવીશ કે લોકો છે આ રસ્તા ઉપરથી જ પસાર થતા હોય છે. અત્યારે ચાલુ વરસાદ છે, ચાલુ પાણી છે, છતાં પણ કાકા અહીંયા 5-5 6-6 ફૂટ સુધીના પાણીઓ પુલ ઉપરથી થતા હોય છે. વર્ષોથી આ લોકોની માંગ છે, હજી સુધી માંગ પૂરી નથી. ત્યારે આપણે સ્થાનિક સાથે ચર્ચા કરશું. જગાભાઈ, કેટલા સમયથી આ પ્રોબ્લેમ છે?
અમારે 25-30 વર્ષ છે આ જ પ્રોબ્લેમ છે અને દર વર્ષે અહીંયા બળદું, ગાયું, ભેંસું તણાઈ જાય છે. અને 3 વર્ષ પહેલાં લગભગ 15-20 ગાયું ને ભેંસું તણાણી હતી અને ગામને 15 લાખનું નુકસાન થયું હતું. પણ સરકાર કોઈ ધ્યાન દેતી નથી અને અમારા ગામડા ભાજપ સરકારને વરેલા છે, પણ અહીંના ભાજપના આગેવાનો કાન આડા આંખો આડા કાન કરી અને અમારું કોઈ સાંભળતું નથી. અને ભાજપ સરકારને અમારે અપીલ છે કે અમારું આ પુલ મોટું થઈ જાય તો અમારે હેરાનગતિ એનો હલ થાય.
કેટલા લોકો અહીંયા રહે છે રોજ ને કેટલા લોકોને અવર જવર થતી હોય છે?
અહીંના ખેડૂત 50-60 કિલો આ બાજુના છે અને માલ હોય એને બધા દુઃખી બહુ થાય છે, બહુ હેરાન થાય છે.
ગામની વસ્તી કેટલી છે?
ગામની વસ્તી છે 1200, 1200ની વસ્તી છે ને અડધા કિલો આ બાજુ રહી, અડધા કિલો ઓલી પર રહી, એમાં તકલીફ બહુ થાય.
જ્યારે પાણી આવે ત્યારે કેવી પરિસ્થિતિ હોય છે?
પરિસ્થિતિ એવી હોય છે કે મેન કુતિયાણા જવાનો રસ્તો છે, અહીંથી 10 ગામ લાગે. અમારે વાડિયું ખૂનપરની હિમમાં છે, પણ અમારે વાડીએ જવાતું નથી. અમારે પારા તૂટી ગયા અટાણે અમારે આમા કાંઠે ખૂનપરમાં 50% જગ્યા છે. અત્યારે માણસને અહીંયા જવાતું નથી કે અમારે હું અહીંયા પરિસ્થિતિ છે.
આ ફૂલ બનાવવો છે.
પુલની વર્ષોથી માંગણી છે, રાજકીય લોકો જવાબ નથી દેતા, પદાધિકારીઓ આવતા નથી. પરિસ્થિતિ તો ખૂબ વિકરાળ જોવા મળી છે. હું દ્રશ્યો જે તમને બતાવવા બતાવીશ ત્યારે ખરેખર ગોકરણ ગામના લોકો છે, ગોકરેશ્વર નદીઓ છે એ ભરપૂર થઈ ગઈ છે, તમામ રસ્તાઓ છે. હું જે દ્રશ્ય બતાવવા માંગીશ કે આ નદીના દ્રશ્યો છે, પુલ છે, ગોકરણ ગામનો પુલ પણ ધોવાઈ ગયો છે. વર્ષોથી આ જ પરિસ્થિતિ છે અને આ જ પરિસ્થિતિની અંદર લોકો સહનશીલતા જોવા મળી રહ્યા છે, કારણ કે જ્યારે જ્યારે પાણી આવે છે ત્યારે બબે દિવસ સુધી આ રસ્તાઓ બંધ જોવા મળે છે. કેમેરા પર્સન રામ ઓડેદરા સાથે નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.
બે દિવસથી કુતિયાણા શહેરમાં મેઘરાજાએ કૃપા મેળી છે, પરંતુ મેઘરાજા વરસ્યા તો ખરી, પણ કુતિયાણા વાસીઓમાં નિરાશા જોવા મળી રહી છે, કારણ કે જ્યાં જ્યાં પાણી ભરાય છે ત્યાં તો તંત્ર આવતું નથી, આવે છે તો કોઈ કામ કરતું નથી. આવી વિકટ પરિસ્થિતિમાં ઘણા વર્ષથી સાંઢિયા શેરીમાં જોવા મળશે. જ્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે ગોઠણસામાં પાણી ભરાઈ જાય છે. આપણે હાલમાં ધીમો વરસાદ પર ચાલુ છે અને વરસાદના દ્રશ્યો પણ બતાવી રહ્યો, પરંતુ જ્યાં જ્યાં પાણી ભરાય છે, સાંઢિયા કુતિયાણા શહેરનો મેન સાંઢિયા શહેરી વિસ્તાર છે, આ તમામ વિસ્તારમાં ગોઠણસામાં પાણી ભરાય છે, કારણ કે આ વિસ્તારમાં પાણીનો નિકાલ નથી. ત્યારે વર્ષોથી આ વિસ્તારના લોકોએ અનેકવાર રજૂઆત કરી, પરંતુ તંત્ર સાંભળ્યું નથી. ત્યારે 2-6 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે, ત્યારે આપણે શહેરના નાગરિકો સાથે વાત કરશું કે કોઈ તંત્ર આવ્યું હતું કે નતું આવ્યું, કોઈ તંત્ર આવ્યું કે નહીં?
ના, અહીંયા કોઈ તંત્ર આવ્યું નથી, બરાબર.
શું પરિસ્થિતિ છે?
ને આજ લગભગ 8 વર્ષ છે અને એમાં રસ્તો બનેલો છે, એ સમયમાં પાણી એટલું જ ભરાય છે, પાણી ક્યાંય નિકાલ કરેલ નથી.
નિકાલ નથી પાણીનો.
રસ્તો જ એ રીતે બનાવેલ છે કે રસ્તામાં કોઈ નિકાલ નથી.
તંત્ર પાસે શું આશા રાખો છો?
બસ પાણીનો નિકાલ કરી દે તુરંત, એ આશા વધારે રાખીએ, કારણ કે અત્યારે હાલમાં પાણી વધારે ભરાયેલું છે અહીંયા લતામાં. તો નાના છોકરાને ભણવા જવું કે આ કે તે કે અહીંયાથી બહાર કંઈ ખરીદી કરવા જવું હોય તો નીકળે એવી પરિસ્થિતિ છે નહીં. પાણીનો ભરાવો બહુ ફૂલ છે. હાલ વરસાદ બંધ છે એટલે પાણી થોડુંક ઓછું થયું. જો વરસાદ ચાલુ રહે તો પાણી ઘરમાં ગરે એવી શક્યતા ખરી.
કેટલો સમય સુધી આ પાણી ભરાઈનો રહી છે?
6 થી 7 મહિનાની આસપાસ રહી છે અને પાણીના કારણે એમાં ઘણા બધા રોગ પણ થાય છે. નાના બાળકોને પણ તકલીફો થાય છે.
પાણીના ભરાવાના કારણે રોગચાળો ફેલાય છે. અત્યારે ચાંદીપુરા જે વાયરસ છે એ ફેલાવો ચાલુ કરી દીધો. સૌરાષ્ટ્રમાં પગ પસારો થઈ ગયો છે, પરંતુ સાંઢિયા શેરીના લોકોમાં ભયનો માહોલ છે, કારણ કે દર વર્ષે આ જ પરિસ્થિતિ છે. ક્યાં તંત્ર શું કામ કરે તો આ પાણીનો નિકાલ થાય એમ છે?
ગટર યોજના હતી, પણ ગટર યોજના કંઈ કામ કરતી નથી. ગટરમાં પાણી જતું નથી, એટલે પાણીનો અમારે અહીંયા ભરાવો થઈ જાય અને નીકળતું નથી.
જ્યારે ચોમાસું આવે એટલે સાંઢિયા શેરીમાં ગોઠણસામાં પાણી ભરાઈ જાય છે. આમ તો સારો વિસ્તાર કહેવામાં આવે શહેરનો, પરંતુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પાણી ભરાઈ જાય છે. પાણીના હિસાબે જે લોકો છે ને હેરાકી ભરાઈ રહી છે. સાંઢિયા વિસ્તારમાં કેટલા લોકો રહે છે?
અટાણે રહેવામાં સંખ્યા અટાણે 40, 50, 100 જણા છે, બરોબર. 80 ખોયડા છે. 80માંથી આપણે જોઈએ તો નાના છોકરા જે અટાણે આ વિસ્તારમાં ભણાય છે એમાં 15થી 20 ખોયડા એવા છે કે એને રોજ એવરી ડે કે નિશાળે છોકરાનું છે, સ્કૂલનું જવાનું અને ધંધાકીય માણસ છે, એને અટાણે બહુ એટલે બહુ એટલે બહુ હાલત ખરાબ.
મોટા ભાગના વિસ્તારના લોકો બહાર જવું હોય ત્યારે પાણીમાંથી પસાર થવું પડે છે. ત્યારે તંત્ર પાસે માત્ર એક જ આશા રાખે છે કે 15 વર્ષથી આ જે પ્રોબ્લેમ છે એ આ વર્ષે નિકાલ થાય, એ આશાઓ જાગી રહી છે. ત્યારે સાંઢિયા શેરીના લોકો એ વિસ્તારના લોકોને જખી રહ્યા છે. એ વિસ્તારના લોકો ઈચ્છી રહ્યા છે કે આ પાણીનો નિકાલ હંમેશા માટે થાય, કારણ કે રોડ રસ્તા તો ઊંચા કરી રહ્યા છે, પરંતુ પાણીનો નિકાલ હજી એમને એમ થતો નથી, જેમના હિસાબે પાણીનો ભરાવો થાય છે. કેમેરા પર્સન રામ ઓડેદરા સાથે નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.